એ કોળાયા લઈ રહ્યો કોળાયા ધુપળિયા દીવા કરવાના કોળાયા ધૂપ કરવાના ધુપળિયા લઈ રહ્યો ધુપળિયા કોળાયા લઈ રહ્યો કોળાયા ધુપળિયા. કોઈ દેખાતું જ નહીં, પણ આ તો કદાચ કોઈ વળી ચારા બોધ્યા હોય આઈડે બૈડે મો પછી કોઈ સાલ લેતું હોય ઓફડે તો હું લેવા આવે જ નહીં. બોલવા જ દો. એ કોળાયા લઈ રહ્યો કોળાયા ધુપળિયા ધુપળિયા. એ કોળાયા લઈ રહ્યો કોળાયા દીવા કરવાના કોળાયા લઈ રહ્યો કોળાયા કોળાયા લઈ રહ્યો કોળાયા ધુપળિયા કોળાયા કોળાયા ધુપળિયા.
આવ્યો આવ્યો, બંધા બંધા. બોલે, આ શું કરવાનું? મને દીવા કરવાના એવું છે?
દીવા કરવાનું છે.
હમણાં હમણાં સાઈડમાં બે લેવા જ દે એક બે.
ઓવે
મને તો હારા હારા હમણાં નવી ક્વોલિટી ના નીકળ્યા હોય ને એવો બતાવો.
લ્યો તા આયા નવી ક્વોલિટીનું.
ઓ તારી આ જ લાવ્યો આવું?
એ અરે અરે અમેરિકાથી લાયા.
હા, અમેરિકાથી.
ઓવે
હા, એટલે અમેરિકા તમે ક્યાં ગયા હતા?
અમેરિકા હું તો નતો ગયો,
તો અમેરિકા કોણ ગયું તું?
ઈ તો મોદીજી જેલા હતા તે ફોન કર્યો તો કોળાએ મંગાયા હતા.
એટલે તારા વળી મોદીને ઓળખાય છે તો વળી અમને ઓળખાણ કરાય કીધા.
ઓવે અરે ને અરે પચાસ રૂપિયાનું એક આવે, પચાસ રૂપિયાનું
કેટલા? સોરી પસારી પેલો સોરી એક
પોસ મુખું કહેવાય ઓને,
પોસ પોસ દીવા છે એ કાઢ્યું એ કાઢ્યું.
પોસ દીવા તો એમ. લ્યો આ મસ્ત મસ્ત ફૂલવાળા છે જો.
આવું બે લેવો છે.
અરે હાથા કોળાયા
આ તો ઓરિજિનલ નહીં,
ઈ દીવા કરવાનું છે, કોળાઈ મસ્ત છે.
એ તો આ લીધું ના. આ કેટલા રૂપિયા છે?
લ્યો આ એ અલગ ડિઝાઇન છે.
ઓવે, આ બે એક જ જેવી છે. આ હું તો શું કહું,
શું કહો
ચલા ચલા રૂપિયા નથી, બે બે ત્રણ ત્રણ રૂપિયા.
ભાઈ? બે ત્રણ રૂપિયાના નથી, અરે એક કોળાઈ દસ રૂપિયાનું છે,
કેટલા?
દસ રૂપિયાનું.
હા, દસ રૂપિયાનું. ચેલા રૂપિયા છે ઓના?
કેટલા રૂપિયા તમે જ ગણી નાખો ને વળી.
મને સો રૂપિયા છે
હા તો સો રૂપિયા છે વળી. આજુ પચાસ રૂપિયાનું એક છે હો પાછું.
અને અરે પોસ પચાસ રૂપિયાનું.
હા શું કહો?
હું તને શું કહું, આના સિત્તેર રૂપિયા આવી.
સિત્તેર રૂપિયા ના મેળાવે પયા.
તો સિત્તેર રૂપિયા બરાબર છે, રાખો હું તો કહું,
ના ના સો રૂપિયા હસી આલો ને.
પણ નહીં સિત્તેર રૂપિયા પડ્યા જ છે.
આરો મૂકવું પડે પછી બુન.
બુણી બુણી તમારે કરાવી દઉં હું, હેડો સિત્તેર રૂપિયા એટલે હેડો.
ના સિત્તેર રૂપિયા નહીં, આલ્યો હડો નેવું રૂપિયા આલ્યો.
હા મારા ઘેર વીઆઈપી દિવાળી થઈ જા, બેસ્ટ લાઈટો બાઈટો.
મસ્ત મસ્ત દીવા થાય.
હા
ઓવે ઓને પાછા પોસ થાય.
ચમ કો અલગ કલર ના થાય?
અલગ કલર ના તો ના હોય પણ એમ કે પોસ દીવા તો.
ઓવે એને કીધું અલગ કલર ના થાય, કીધું લાઈટો ના લાવવી પડે થોડી. લેડો ઉપડાવ તારા ઘેર જવું હોય તો. અને હું જવાનું છું કો આ ઘેર જતા આ ડોહો લે ઘણાય.
શું કહો? ચિયાડો વખત
આ હર્યા હવે ડોહો એક છે, અમારે એક ડોહો બસી
તો ઈ વાટ ઓછી ના.
ઓય થઈને જાવ તો ઓય થઈને ઓય થઈને જાવ, ઓય થઈને શોર્ટકટ પડશે.
હારું હડો.
એ હારું હેડો. મારે ઘેર દીવા દીવા થઈ જાય. હવે તાર મી પેલા કંજૂસ મારવાડી ડોહલા ઘેર મિલ્યો છે, એ તો શેનો લે, એને ઊંઘ જાય છે એટલે એને કંટાળો આવશે. સ કંટાળો લેવરાવતો હવે હું જઉં ઊંઘું ઘેર.
કોડા લઈ રહ્યો, ઝુપડીઓ લઈ રહ્યો. માર બોલી કોઈ ઘેર નહીં આ ઘેર. કોડા લઈ રહ્યો, ઝુપડીઓ લઈ રહ્યો.
કાકા ભૂતાઈ,
ભૂત નથી ભાઈ, ભૂત નહીં.
એટલે તમે બીવરા કેટલો હું હમણાં ઊંઘવાનમાં કોઈ કઈ નાખો.
મીચો બીવરાયો, મીચો એમ કીધું કે કોડા લઈ રહ્યો, ઝુપડીઓ લઈ રહ્યો.
હસુબાના ધબકારા વજી જાય મન તો. જો કેટલા હેડી જો
એ મારે નહીં જોવા.
શું વેસો તો?
ઝુપડીઓ કોળા બધું
ઓવે લ્યા કેટલા છે મારા બેટા તો.
આટલા રાખો છો એટલે
હા શું ભાવ છે
ભાવ તો પછી કહું તો પેલા જુઓ જ ખરી. આ જો ઈ પોસ મૂકું છે.
આ મારો બેટો
આ જો આ ઝુપડીયા,
પોચ મૂકું. ઓવે
આ મસ્ત મસ્ત ડિઝાઇન વાળા ફૂલ વાળા કોળાયા,
હા જબર છે લે આ તો.
આ હાદા ઝુપડીયા આ
હું આની તો વાટ જ જોઈ રહ્યો તો, મારે લેવા જ છે.
લેવા છે તો લાવ પૈસા.
ઓવે પૈસા
કેટલા લેવા છે બોલો?
કે હું મારા કાકાને હાડી લાવ ઉભા રહો.
જો
માર તો કાકો પૈસા આલે, હું તો ચોથ લાવું.
કાકા હાથ લેવાનું છે. જો હાથા હો તો જો.
ભરે જો બેસજો, જતા ના રહેતા.
ના ના બેઠો જ છું.
હું હાડી દઉં.
આ કોટવાળીઓને કેટલી ઝાડ કરી નાખી છે. આ દિવાળી આવે છે આગળ, એટલે આ બધા ઘર ચોખ્ખો કરી દેવા છે. કેવો લાગો છે નવો નવો. અલા હાય, આ છોકરો જ કર ચોથી આવું નહોતું નહોતું ભેગું કરે છે. તું ભય ને તાર નહીં જાવો છે. આ છોકરો આ બધું કોઈ લાઈન નાખ્યું છે બધું. કોઈ તો બધી લાઈટો ગોઠવી જેવી છે જબ્બર.
કાકા, એ કાકા,
શું છે?
પેલો બાર બેસવા વાળો આવ્યો.
વિશ્વ વાળો સો ને તો આ હામું કરી લે ઘર લે બરાબર.
હામુની માત્ર કુડા લેવાથી
હને કોડાય.
પેલી કરવી છે તેલ કરા મેલ કરા તમાર
અલ્યા એવો નથી લેવો તારે કોઈ,
લે આવી
તારે કોઈ નથી લેવો તો લાઈટો લાવવાની આપડે ખબર.
લાઈટોની માત્ર ઈ જોઈ
અલ્યા કોડાય નથી લેવો.
ના તો બહાર ના
ઉભા હે બારે ઓ કોમ ને કરવા જતો ને બોલ, હું આવું છું તું જાય કર. આઈન કચેરું પેલા ને હમણાં તો.
અલે મારું બેટું પેલા ભાઈ હાડવા આયા હે,
આ પેલા આવી માર કાકો તરત આવી છેડે છેડે ઓએ
આવે છે તો કેટલા રહ્યા પણ?
આ આવી અલે આ જો
આયા આયા.
કાકા દેખો
આ બટે
બોલો કાકા.
શું લાયા ને ચોથી આયા?
આ લાખણી થી આયા, કુડાયા લાયા.
એવું છે એમ ને?
ઓવા કુડા ને ટુકડે ને બધું આયા તા વેચવા.
આ ધંધો કરવા ફરો છો કે આ ફોડાવા બધો ફરો છો?
ચમ કાકા ઓમ બોલે, ધંધો કરવા ફોડાવા તો શું કામ હોય પડતા?
તાણી હોય અમાર નહીં લેવાનો, તમે શું કેમ આયા છો?
ચમ કાકા નહીં લેવાનો નહીં લેવાનો નહીં લેવાનો કરતા
એટલે તું સોનો મને બેસકી.
આ ભાઈ લેવા છે, તમે કોથી નહીં લેવા.
લેવા છે કાકા, મારે લાઈટો નહીં લાવી, રડા વર્જીન મરી જાવ ખાલી ખોટા ખોટા હોય લાડવા કરેવા પૈસા ચો હતા
એટલે તારે લાડવાની પડી છે
નેવું વર પૂરો થઈ રહ્યા થાય જ કે
ઉભો તાણ.
અલા ભાઈ શું કરવાનું છે, લેવાના છે કે?
ના ના, પોણ બીજું પીવું પાઈ નાખું ને તમે પછી હેરથી પકડો હોયથી.
હેડો કાકા હેડતા બાળો ને અને મારે લેવા છે કોળાયો.
હે પણ તારે શું કરવા છે?
પેલી બારીઓ શોખની મેલાઈ ઘરને
ઈ તો વાયરો અડવા
વાયરો ની દી હળગે હળગે દીવા મેલવા.
દીવા નથી મેલવાના. ઈએ
ઓ દીવા નથી મેલવાના કદા પણ.
દીવા કરવા કાકા થાય જબર દીવા થાય. મસ્ત મસ્ત ઝૂંપડીયા છે, મસ્ત મસ્ત કુળાયા છે જો.
અલ્યા તમે કોળાયા ધુપડીએ તમે લઈને પછી ઉપડો ના કે હમણાં ખાહો બહાર
કાકા,
ના ના કાકા, અમારે ખાવો જ નહીં, અમે હેડો હેડો.
તાણી
અલા ભાઈ ઉભો રે. કાકા, હળી પેટી લઈને જાય પેલા રૂમમાં બધું હળગે જાય બારું. તમને ખબર જ નહીં મારી.
તો તો ઓય ટૂંપો આલું હશે, ખબર નહીં તને મારી હજુ ગણ.
પારો તો હળગે આવ. પારો તો
અલા પાછો આય તું લ્યા, હમણાં શું કામ ધોકા ખોઈ છે કે રડો?
પાછો આવતો રે, પણ કુડા લઈ આલો.
એટલે કાકા, તમારે જો કપાસ છે ઘરનો, એટલે
હે
હમ
રૂચો હવે આવી જશે? રૂ આવી છે કે નહીં આવી?
ઓએ
ઉવે દાળી વેણો છે છોકરો બે જણા.
દાળ લેના છે ને તો આ
ઉવે
હા
કોળા છે, એ દસ રૂપિયાના એવા માપના કોળા છે, તો તમારે જોવે ખાલી તેલ જ દીવે તો કરી કરીને મેલ લ્યો તો કેટલા મસ્ત ઝગમગ દીવા ના દેખાય.
હમ દેખો, અને હું આખી રાત દીવો જો કરીને હળગે હળગે કર્યો.
અને પેલી તો લાઈટ જતી રહે તો લાઈટ બંધ થઈ જાય, અને આ તો ગમે એમ લાઈટ જાય કે ના જાય, ચાલુ ને ચાલુ જ રહે, મોય તેલ પૂરવાનું રહે ખાલી.
પણ એમ નહીં કેતો, હવે તારે હાલવો જ છે ને.
શું આમ જો મસ્ત મસ્ત ડિઝાઇન ના કોળાયા છે, જો તમે જોવો જ ખરી. કોઈ જોયા હાટક હું આવી લેતો નહીં તો જોવો જ ખરી.
લેવા કાકા, લેવા દી.
અલ્યા તાર નામ શું છે?
માર નામ તો છોટુ.
છોટુ.
હા,
હવે તું કે છે કે આશી રાત દીવા કરવાના?
અને તમારું નામ શું પેલા કો મને?
માર નામ તો શું ગમે છે રહ્યું, તને શું કઉ છું હું?
હા કો.
આશી રાત તું કે છે કે દીવા કરવાના?
તો દીવા તો આશીર્વાદ કરો તો કેટલા મસ્ત લાગી ને.
આશી રાત કરવા માટે પેલું જોવો જ ખરા કે
પેલું છે ઈ તો દિવેટ જોવાની, ઈ તો તમારે કપામાં આયેલો છે. હવે થોડું તેલ જો, બીજું કોઈ જુએ નહીં.
એ રેડવા આશી રાત કરો કેટલું જાય? પાંચ લીટર જતું રહે. પાંચ લીટર ના તો આઠસો રૂપિયા છે.
આઠસો રૂપિયા કાકા, ઈ તો તને બધી જ ચોથી પેલું હોય તાર.
ઉવે
અને તમે હોપડો, હવે તમે લાઈટ લાવશો ચાઇનાની, તો એની લાઈટ પહેલા તો લાઈટ ની જુઓ, વાયર ની જુઓ પેલા.
વાર તો તો છે, અમારે તો ઘણો છે ઘરમાં.
વાયર છે એમ?
હવે
પછી લાઈટ નું બિલ નહીં આવે?
ઉએ
લાઈટ નું બિલ આવશે, પછી હોલ્ડર જોઈ વળગાડવા, પછી બોર્ડ જોઈ, પછી તમે કદાચ ના તો વધારે લાઈટો હોય ને અમુક છેડો ઉઘાડો રહી જાય આવી ગયો તો કરંટ બરંટ આવે તો પાછો ભડકો થઈ જાય, બાળવી મેં એમ કાવા છો દાહો ને.
હા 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 હાસી વાત કાકા વાની કેવી
અને ઓને કોઈ ચીજની બીક ખરી?
ના એ હળગી પડે પડે.
હા, ખાલી તેલ પૂરવાનું રે.
હવે તારે હાલવો જ છે ને.
આલવો તો છે તાન.
તો આ બધાનો ભાવ પૂછે જ તા.
ભાવ
પૂછ નહીં કાકા, બોલ તમે.
ઓય ઈ બોલ હવે ભાવ બોલ બધા ના.
ભાવ ઓના ઓયથી ચાલુ કરું ને.
હા,
ઓય
ઓના દસ રૂપિયા,
દસ
દસ,
ઓના વીસ રૂપિયા,
વીસ
વીસ,
ઓના પચીસ,
પચીસ
પચીસ,
તો જીવ એક આરી ઓના ત્રીસ રૂપિયા
ત્રીસ
ત્રીસ,
અને ઓના પચાસ રૂપિયા.
પચાસ.
પચાસ. આજુ મારું બધું કાકા જબર છે.
ઓહો, આટલા બધા ભાવ ના પચાસ રૂપિયા.
હમ
પચાસ રૂપિયા તો એમને પચાસ રૂપિયા નથી, આ તો વિમાનમાં બેસીને આવ્યું છે, એના પચાસ રૂપિયા છે.
તાણે અલ્યા વિમાનમાં બેસીને આવ્યું એટલે અમાર ઓલે બેસીને આવ્યું તું.
ઓય કાનો અનક કોણ બેહારે વિમાનમાં?
હમ
એ કે તમારું ઉલે નતું બે આયા આવ્યું, પણ આર્યું ને આર્યું જાપાન થી લાવી હતી.
જાપાન થી લાવ્યું તું એમ ને?
અન કોણ તમે લેવા જતા?
ઓએ ના ના, અમે તો નતા ગયા, મોદીજી ગયા તા કે મંગાવી તું ફોન કરી,
હા
ઓવે મોદીજી ગયા તા.
હા, મોદી જઈએ કાકો બાકો હશી કાકા.
એ કે વિમાનમાં બેસીને આવ્યું હતું.
ઓવે તો તમાર કાકો હશે કે મોદી તો?
હા,
ના ના, કાકો નહીં, મોદીજી પેલા વડાપ્રધાન નહીં
તાણે
ઓવે
ઓવે
ઈર્યા.
ઈરા.
એવું છે એમ ને?
ઓએ એ કે ઈ તો ના આવી કે કે એવન કમાન્ડો હંગા છે મોકલાવી તું પછી
એવું છે એમ ને મોકલાઈ તું.
કાકા આપણે શું કરવાનું છે હવે? લેવાનું છે કે નહીં લેવાનું?
લેવાનું પણ છોકરા આટલું ભઈ ગયેલું છે.
હા, વાત સાચી કાકા, ભાઈ ગયેલાનો ભાવ તૂટે ઘણો.
ભાઈ જવાનું પણ હાટમાં બીજું આલુ છે
ના બીજું નહીં, અમારે હારું જ લેવું છે.
હા, વાયુ જ જોવે, અમને તો આ ગમી ગયું.
ઓવે
તો પચાસ રૂપિયા આલો.
ઓહો, આ ભઈ ગયું છે ને શું પચાસ રૂપિયા હાલો?
ના હોય પસાદો
ભાઈ ગયું
અમે તો લે પચીસ રૂપિયા હાલજો, લઈ રે છોકરા હેડ.
એટલે કાકા હાથ તો એમ ના હોય, લાવ તો મન નહીં
પશ્ચિમ પાકી.
અલ્યા તો હવે તું હાલવા બેઠો તો ને ઉભો રે ને છોકરા ધોકો
આલવાનું.
હા, હાલવાન ધોકો.
લાવજે, તું ધોકો લાય તો રાજ છોકરા ઘરે બે
ના ના, ટોકો તો
હા, એમ
પચીસ રૂપિયા રેડી.
રેડી હતો.
હા રેડો.
ફિક્સ પચીસ રૂપિયા. આ કાકા હમણાં
અને હવે પેલું દહ વાળું
દસ વાળા આર્યા
દસ વાળું ને મોટું મૂકું મૂકું
ના દહ વાળું લેવા દે કી
દસ દસ વાળા છે બધે.
તીય દહ વાળા
હા, અરે બધા દસ વાળા જ છે.
એવું છે એમ ને?
ઓય આ પચીસ રૂપિયા વાળું છે હવે.
ઈ હાલ મેલો હારું લેવા દો મન. આ દહ વાળું
ઓય આ બધા દસ વાળા જ છે. અરે
કાકા, ઓને ભાઈ ગયેલું આ માર બધું.
આ ભઈ ગયેલું છે.
ઉવે
કાકા આમ કર દઉં જો એ આવી લે
અમારે એનું ગમી ગયું, પણ અમારે ન નહીં લેવું પેલું.
હવે અમારે હારી ગમી ગયું છે.
ઉવે
છોકરા અડધું ભઈ ગયેલું શું હાલશો કિંમત?
હા
હવે બે રૂપિયા હાલજો રા.
કાકા બે રૂપિયા ના હોય ઓના.
કાકા, બે ને
અલ્યા બે રૂપિયા આલશો રા
હાર હાર.
ના ના, તો
હવે.
ના ના કાકા, પોસ આલો પોસ.
નહીં આલું.
હા તો પોસ આલશો રા હેડો.
ના ના, દસ રૂપિયા કે દસ રૂપિયા.
પોસ માં પાકું.
અલ્યા હવે તું રવા દે પોસ રૂપિયા.
અરે ભાઈ, એ કઈ લાવજો કઈ.
અરે છોકરા પેલો ધોકો લાવજો, શું કામ આવ્યો તો વેખવા તાણ હોય.
ના ના, નહીં લાવવું, નહીં લાવવું.
છોકરા બેસે તો.
હા અહીંયા નહીં લાવો ને.
ઈ રે આલ્યું આ મકાન મેકો.
હા હા પણ એ મેલો હવે પચી વાળો બતાવ પેલા કોઈ શું કહેવાય
આ મેલી.
લ્યો.
તુબડીયો.
તુબળીએ તુબળીએ મોટા તુબળીએ પેલા.
અરે અરે પચી વાળા અરે છે ને.
હા હા, અરે
અલ્યા છોકરા આપડે હારી લેવું છે ને.
મોદી કાકા, મોદી ફાટી ગયેલું છે.
ઓલ્યા આ તેડા આવી ગયા ખૂબ બધી.
તેડ પણ કાકા હાર્યું લઈ દો.
જો આ જો આ જો તેડાય છે કે નહીં? છે કે નહીં? અમે જૂઠું બોલો ના બોલો.
ના આ તો આ તો છોકરા ભમી ગયું, આ ભમી ગયું છે.
ઈ ઈ છોડ
આજે જ જોવે અમારે
એ અમે આવી લે.
અમારે હારી લેવું છે. પચીસ રૂપિયા
ઈરી લે. ઓય,
તો કાકા વના હાલ છે આપણે
દસ રૂપિયા હેડો.
દસ
દસ રૂપિયા કાકા ના હોય, પચીસ રૂપિયા.
દસ પાકા, દસ પાકા, દસ
અલ્યા આ દસ રાખો.
ના ના કાકા, એમ તો ઘણું
પાકા.
અલ્યા હવે તું કરો છોકરા ધોકો લાય,
અમારે. ના ના, ટોકન નહીં લાવવું, નહીં લાવવું,
ધોકો નહીં લાવવો હવે રવા દે.
ઉવે ચોથી હવે
ટોકન નહીં લાવવું.
હવે તાન છોકરા પેલા
મોટો તુબળિયો કાકા ગોળ.
તરી વાળો તરી વાળો
લે હાર્યું, આ તારી વાળું.
હા
અરે તરી વાળા એમ ને.
ઓય
કાકા, પણ આ તો કાળું ફટચન ગયું છે.
અને આ ચેમાં બધી શેપટ વળગી છે.
કોકને હળગાયેલું આલ્યું કાકા,
હાર્યું,
ઓહો આ તો એનથી ગુંડું છે.
હળગાયેલું છે કાકા. આવી તો
ઉવે હળગાયેલું છે જો,
કોકનું વાપરેલું.
લે હાર્યું.
પણ આ તો એનથી હળગાયેલું છે વધારે વધારે વાપરેલું.
આ તો વધારે હળગાયેલું.
મેં આળમ બાળમ ઘણું મેલું છે આ તો.
અરે કાકા, એ તો શેકણું થોડું વધારે તેમાં એવું
અલ્યા હોય તો તૂટી ગયેલું છે.
તિરાડ છે કાકા, તિરાડ
ઉવે આમ આમાં તો ઘણું તેલ ને હરી જાય છોકરા આપણું.
ઈટેલું છે. લે કાકા, ઈ આર્યું લ્યો, આર્યું હાદું છે.
અડધું. ના પણ મારે હીરું જોવું છે. મેલો કાકા, હીરું આજુ તો
છોકરા મને આ ભાઈ ગયેલું જ છે.
ઉએ ઓને તિરાડ પડી છે.
આ જો તેલ ને હરી જાય મારે બધું.
કાકા એમ કરો, અરે રવા દ્યો.
હા ના
ના પણ અમારે હારી લેવું કેટલા વાળું તું હાર્યું
આર્યું ત્રીસ રૂપિયા વાળું.
તારી વાળું એમ ને.
ઓય
છોકરા અમર ખૂબ બધું તેલ ને હરી જાય
કાકા, તો લઈ તો રહો, એમને ઘેર પડ્યું છે, કોમમાં આવજે.
એવું છે.
હા
લે તો ઓના પંદર રૂપિયા આલુ રહે.
લાવો કાકા ફિક્સ.
ના ના કાકા, એમ તો ના મેળવતો, લાવજો તમે.
અલ્યા પંદર રૂપિયા આલુ રામુ.
ના ના કાકા,
ઓય
અલ્યા હા શું કહું હું પંદર રૂપિયા આલુ.
લાવજો કાકા, મારે કશું આલવું જ નહીં.
યા
અલ્યા છોકરા બધું પાછું લે, તું ધોકો લેતા આવજે.
ધોકો લેતા ધોકો લેતા લાગી ફોટો નું કઈ નહીં લાવો એમ કે પટ દે બે આજ દીસી આબરૂ કઢાવી કરી થાય.
અલ્યા અલ્યા અરે લેવા દે મને.
અલા કાકા, તમે માર વેચવું જ નહીં ને.
અલ્યા છોકરા તું ધોકો લેતા કી.
જો લેતા આખો દાડો તો આબરૂ કાઢી ત્રણ ચાર દોનની તો જો આશે લેતા હું નહીં જાતો,
ના ના હલકર હલકર હા શું કઉ છું. અલ્યા આ લઈ રહેલા છોકરા.
જો હું નહીં જાતો તો
અલા લાવો ને કાકા, તમે શું?
છોકરા તું તો નહીં તો પણ મને હમણાં તો ધોકો લઈને આવવા દે. ધોકો લઈ ગયો, ધોકો ધોકો હું ધોકો લઈને આવું બારો.
અલા રેવા દો કાકા, હવે રેવા દો કાકા. અલા એ છોટુ, તું તું આજે ઉડી જા ને તું મરી જાય પાછો ઉડી નહીં ગઈ.
બોલો. પણ તમારે કોળા લેવું હોય તો આલું ને કે ઈ કાકા તો મારે નહીં હાલવા હો.
પેલા ધોકો લેવા જાવ તો બંદૂક બંદૂક હાથમાં આવી ગઈ તો ઉડ્યાન થાજે.
બંદૂક વળી રાખો છો તમે?
આવડો મોટો તમને તો તે છેતાથી ભડાકો કરજી ઉડ ઉપાડ થાદે હટ જા હટ ઉડ. લે તો લીધા રહો છો. માર કાકો આજે કે મારી દુનિયા સ્ટેટ બનાવો પછી.
અલા છોકરા પેલો જઈ ગયો.
કાકા માર બેટા એક થાપ મેલી ત્રણ હેરો ભમી ગયો કોણ
ઉવે તો ભમી ગયો હજી.
શું જેવી મેલી આમ લફ દઈ આ બે ગોળા લીધા એમાં તો.
તો કોળાને લીધા.
અલ્યા કાકા આપણા હારું લીધા, કોઈ એના હારું થોડી લીધા.
ઉવે ઉવે મને પેલા તુવા ના પાડવા દીધો.
મારો તો તું આ તું આ તો પાડો હવે કોઈ કોમ ધંધો નહીં લ્યો.
લાય હવે હું ઘરે મેલ લ્યો. લાય જા તું પેલા ઘોડી અંદર કે તો બસ નહોતો નહોતો કરવા મને કોઈ કોમ કરવા ના દીધું.
લ્યો.